શું ચોમાસું છેતરી જશે? ગુજરાત સિસ્ટમ સક્રિય. મોદીજીનું ગરીબો માટે એલાન. નવું નક્ષત્ર ધબધબાટી બોલાવશે. દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. ખેડૂતો ઘર બેઠા 36,000ની સહાય. ફટાફટ ન્યૂઝ આપણે ચાલુ કરીએ તો શું ચોમાસું છેતરી જશે? ભારતના કેરળથી મહારાષ્ટ્ર સુધીના ભાગોમાં નૈઋત્ય ચોમાસાના વહેલા આગમનથી સર્જાયેલી ખુશી દબાઈ ગઈ હોય છે તેમ કેટલાક દિવસોથી સિસ્ટમ સ્થગિત છે. તેવા સમયે યુરોપની હવામાન એજન્સીએ સિસ્ટમ જુલાઈ મહિના સુધી સક્રિય ન થાય તેવી સંભાવના. હવે આપણે નવા સમાચારની વાત કરીએ. ગુજરાત સિસ્ટમ સક્રિય. ગુજરાત પર અપર એર સાયક્લોનની સર્ક્યુલેશન સિસ્ટમ હાલ સક્રિય હોય, જેના કારણે આગામી 2 દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આગળના સમાચાર વાંચીએ તો મોદીજીનું ગરીબો માટે એલાન. ખેડૂતો દેશની આર્થિક અને ખાદ્ય સુરક્ષાની રીઢની હડ્ડી છે. તેમનું કલ્યાણ સરકાર માટે માત્ર નીતિઓનો મુદ્દો નથી, પરંતુ રાષ્ટ્રની સમૃદ્ધિ માટે સીધો સંબંધ ધરાવતું મહત્વપૂર્ણ દાયિત્વ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવા માટે અનેક પગલાઓ લઈ રહી છે, જેનો મુખ્ય હેતુ ખેતી ખર્ચ ઘટાડવો, આવકમાં વધારો લાવવો અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા છે. સમાચારની વાત કરીએ તો નવું નક્ષત્ર ધબધબાટી બોલાવશે. સૂર્યનારાયણ ભગવાનનો મૃગશીર્ષ નક્ષત્ર 2025માં શુભ પ્રવેશ તારીખ 8/6/2025ના રોજ રવિવારે થશે. મૃગશીર્ષ નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન શિયાળાનું રહેશે. મૃગશીર્ષ નક્ષત્રમાં ગરમીનું પ્રમાણ વિશેષ જોવા મળશે. પવનનું જોર પણ આ નક્ષત્રના સમયગાળામાં જોવા મળશે, વિશેષ રૂપે જોવા મળશે. 8થી 10 જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે. ગુજરાતમાં ચોમાસું સારું રહેશે. રોહિણી નક્ષત્ર ઉતરતા પણ વરસાદ થશે. આગળના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની જરૂર પડે છે, જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકે. આ મામલે એક સર્વે કરવામાં આવ્યો, જેમાં એવું સાબિત થયું કે જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે 46,000 રૂપિયાની જરૂર પડે છે. જો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ છે. અહીં માત્ર 23,000 રૂપિયાની જ જરૂર. આગળના સમાચારની વાત કરીએ તો ખેડૂતો ઘરે બેઠા 36,000ની સહાય. ભારત સરકાર પાસે એક વિશેષ યોજના છે, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. આ યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં પેન્શન આપે છે. આ યોજના દેશના તમામ જમીનધારક, નાના અને સીમાંત ખેડૂતો માટે છે. તે 18થી 40 વર્ષના વય જૂથ માટે સ્વૈચ્છિક અને સહયોગી પેન્શન યોજના છે. આ સ્કીમ 9 ઓગસ્ટ 2019થી લાગુ કરવામાં આવેલી છે. જો તમે પાત્ર ખેડૂતોની શ્રેણીમાં આવો છો તો તમે આ યોજનાનો લાભ.